પેલી મગજ વગરની આ હું કર્યું તે તો થાકી હારીને આવ્યો છું ને પાછી. લાયો પાણી લાય જલ્દી યાર, થાકી ગયો. એટલે સાંભળે કે નહીં? પાણી લાય. ઓય ઈ કામ હોય ને પાણી લાય જલ્દી.
પી લેવાય, ગોળો સામે જ છે, દેખાતો નથી?
ભાઈ દે, હું થાકી ગયો હું તારા. ઝડપ રાખ, ઝડપ રાખ. હા,
લોહી પી જાય છે. આલ્યો પાણી ભરી લેવાય, આવડો મોટો ગોળો સામે દીધો છે.
બાયુને તો પાણી કરસ્યો ભરવામાં હાલ આવે. હે ભગવાન,
હાલ તો આવે જ ને,
શેનો તને હાલ આવે છે માવરી?
હાલ તો આવે ને, કરો તો ખબર પડે કેટલું ઘરનું કામ હોય, કચરા પોતા વાસણ, થાકી જાઉં છું એમ તો હું.
એમાં ક્યાં તું તીર મારીને તૂટી ગઈ?
હા, કેવું હેલું હે, કરો તો ખબર પડે અહીંયા ઘરે કેમ કામ થાય.
હું સવારમાં છ વાગ્યા ઉઠીને વાડીએ જાઉં, હાલ તો ખબર પડે ત્યાં વાડીએ કેટલું કામ હોય.
ઈ તો મને ખબર હે, બીડીના ઠૂઠા પી પીને આવો ને જાઓ, આ બધું બગાડ્યા રાખો.
આ બાયું આના ભેગો હું લગ્ન કરીને જ પસ્તાણો.
તમે નહીં, હું પસ્તાણી.
અરે
મારા બાપ હારો હે તાઈ દીધી નગર અહીંયા દે કોણ આવા કચરા પોતા કરવા તમારી ઘરે?
તો વહી જા પાછી.
હા, હું કામ એને જાઉં? અને હા, હવે શાંતિ રાખજો. જો મારી બેન કોલેજ કરીને અહીં રોકાવા આવવાની હે, કૂતરા જેવો અવાજ ન કરતા, હા હા ન કરતા, થોડાક દી શાંતિ રાખજો.
લે હારું, એટલા દી તારી જીભડી તો મોઢામાં રહે.
બસ મારા બાપુની તો ખબર હે ને તમને,
હું તાર બાપુ કે શું છે?
બસ ખબર પડશે તો વાત છે.
અત્યારે તો કામ કરવા વઈ જા બીજી ત્રીજી ગેરમાં.
હા હારું, મારે ઘણાય કામ છે, હું જાઉં છું રાંધવા, હું નવરી નથી તમારે વાડિયા.
હા હા જા જા, હા જા જી.
પણ ભાઈની હાળી આજે આવે છે અને એ વળી કોલેજ કરેલી, તો તો આપણો મેળ પડી જ જવાનો છે પાકું.
અરે કા વિના, એટલો બધો હરખમાં કેમ છો આજ?
અરે મારા ભાઈ, આ તો મારા ભાઈની હાળી આવવાની છે અને એ કોલેજ કરેલી.
અરે કોલેજ કરેલી છે, તારા હાથમાં નહીં આવે.
અરે મારા ભાઈ, તું જોઈ લે, થોડા દીમાં પટાવી લઉં.
અરે તારું કામ ને વિના તો એટલા વરમ થઈ ગયું હોય તારું.
અરે ભઈલા, હું તને કરીને દેખાડીશ.
તો વિના ભેગા હે આપણે.
હા તે ભેગા છે ભઈલા, તું જોજે.
તો આટલા વરમ તો ગમે ત્યાં ગોઠવાઈ ગયો અને એ પાછી કોલેજ કરેલી છે. રેવા દે, આ બધું સાફ કરીને જઈશે.
અરે તું જોજે તો ખરો મારા ભઈલા, એક વાર તો પટાવી જ લઉં,
અરે નડિયા વેસાવી દીશે.
પછી જે થાવું એ થાય.
અલા વિના, આ ગામડામાં ક્યાંથી આ વિદેશી પંખીડું આવ્યું?
બોલ ભઈલા બોલ. આ ઓલી મારા ભાઈ ની હાળે તો આવવાની હતી, એ નહીં હોય ને?
એટલે આ જીન્સ બીન્સ પહેરેલું છે આ તો.
કદાચ એ હોય તો લે, હું મારા ઘરે જ જાઉં.
હે ઘડીક બે ને ભાઈ આયા જ રહેવાની હે.
હા અરે ભઈલા, મહેમાનને જે આપણે જોયા નથી અને ઘડીક જઈને વાતો તો કરવી ને.
પણ ઘડીક બે તો ખરા, ક્યાંય નહીં જાય તોય તારા બાઈકમાં હિસાબ થઈ જશે.
અરે ના ભઈલા, મારે જવું છે, મારા ભાઈ હાળી આવી છે. અરે ના ભાઈ, મારે જવું છે.
અલા વિના, એ વિના, વિનો તો ગયો પણ વિનાનો મેર નહીં ખાય, કારણ કે વિનો છે ગામડાનો ને ઈ છે કોલેજ વાળી, અને વિનાને કુવામાં ઉતારીને વરત કાઢશે.
અરે જવા દે.
એને કરતા હું જાઉં અને મારો કદાચ મેર ખાઈ જાય ખાઈ જાય હો.
મારી બેને પણ ઘર એકલા જ બનાવી લીધા હો. કેટલા ટાઈમ પછી હું આવી હો, મોજ પડી ગઈ પણ. એલા વાં બેઠો બેઠો આ પીછો કરતો કરતો વાહે કેમ આવી ગયો?
એટલે હું તારી વાંહે નથી આવ્યો, મારા ભાઈ ઘરે આવ્યો છું.
ગામડામાં બધા એમ જ કે જેટલા ઘર હોય મારા ભાઈના ઘર હોય.
અત્યારે મારા ભાઈ ઘરે ન હોય તો ક્યાં આવું?
મેં તને ના પાડીને હાથ નહીં અડાડવાનો.
લે
તારો હગો ભાઈ છે.
તો મારો એ હગો ભાઈ છે.
કાંઈ વાંધો નહીં. ઈ તારી ભાભી છે ને ઈ મારી હગી બેન છે, હું મારી બેનના ઘરે આવી છું.
તો તમે તમારા બેન ના ઘરે આવ્યા છો તો આપણે હગા થઈ ને.
હા, હગા ભલે થાય, હાથ અડાડવાનો ના નો પાડી.
લે હાલો આપણા ઘરે હાલો.
મને હાથ અડાડે એ માણા નો ગમે, છેટેથી વાત કરવાની.
આ વિન્યા,
આવ બાપુ આવ.
આ કોણ છે?
લે બાપુ, આને તે નથી ઓળખતા?
જય શ્રી કૃષ્ણ, કેમ છે?
આને જેવી તેવી તો ઓળખાણ પડે, પણ કોણ છે એ તો કે.
બાપા તે હા ભૂલી ગયા હો.
હવે આ તો ગઢપણ છે ભાઈ, ભૂલાઈ જાય છે.
ઓલો મારો મોટો ભાઈ વિરલભાઈ રહ્યો ને, એમની હાળી હે.
હા,
તમે ભલે મને ભૂલી ગયા હોય, પણ હું તો તમને ઓળખું જ છું. મને તો તમને જોઈને જ ખબર પડી ગઈ કે આ મારી બેનના સસરા જઈશે.
આ તો ઓલી ટીસ્કુ ને ઓલી શેડા લુસતી હતી ઈ ને?
કાંઈ હું સેડા નહોતી લૂછતી, તમે લૂછતા હશો.
હા હા, ઓલી નાની હતી ને, આપણે રાઘોની બેન ઈ ને?
બાપુ મને યાદ ન હોય ને, એ જીણકી હોય મને ખબર ન હોય.
હા હા હા, એ વાત સાચી. આ તો ઈ જ ને.
હા, હવે કેટલી વાર કહેવાનું, તમે મને ઓળખો કે ન ઓળખો, હું તો ઓળખી જ ગઈ તમને. મને તો ખબર જ હતી.
હા પણ બેટા તું પણ કોલેજ કરતી લાગે છે કા?
હા,
એટલે જ આ તારી ફેશન ઉભરાતી જતી લાગે છે, મને એવું લાગ્યું હો તને જોઈ.
તમે જૂના વિચારવાળા એટલે અમારે નહીં બદલવાનું. આમ આવો એકવાર અમારા સિટીમાં કેટલો બદલાવ આવી ગયો ને હવે તો ગામડામાં છોકરીઓ એવા કપડાં પહેરે, તમને શું ખબર હોય?
અમાર જાગુ તો આવા નથી હો, એ તો હાવ સીધા ને સાદા છે, અને તું તો જો ફેશનમાં ફાટી નીકળી છો.
તમે બોલવામાં ધ્યાન રાખો. મારી બેન તો ફેશન વાળી જ હતી, અહીંયા આવીને તમારા છોકરાએ ગામડાને કરી દીધી. આ તો મારી બેનનું હારું છે એટલે મારે બાજવું નથી, બાકી તો હું મૂકું નહીં. ક્યાં છે મારી બેન? અંદર છે ને?
હા છે.
અંદર છે પણ અમારા ગામડાના સંસ્કાર કઈક અલગ હોય હો બેટા.
મારે તમારા ઘરે કાયમી નથી રહેવાનું, તો તમારા સંસ્કાર ફોલો કરું, સમજી ગઈ?
હા અરે બેટા કાયમી નો રદા, આ મોટાનું કઈક મર્યાદા રાખ સોરી.
મર્યાદા એટલે એ બધું હું જોઈ લઈશ. મર્યાદા તમારા વહુને રખવાની હોય, મને નહીં. મારે કઈ તમારા ઘરે પૈણીને નથી આવવાનું.
આપા તું ગામમાં આવી છે, ગામડે આવી છો તો કઈક ગામડાની રીતે રહેવું પડે સોરી.
મારી બેન છે ને અંદર રસોડા, તમારી હારે કોણ લપ કરે?
હા છે. એ બાપા,
હું
આ જોતો ખરા આપણા જાગુ હોવું આવા નથી, એ કેવા સીધા સાદા. અને આ એની બેન જો, એની બેન જો, અને તું ધ્યાન રાખજે હો.
અરે બાપા મારી ચિંતા કરો માં.
તારી ચિંતા કરવી પડે, કેટલા વરસ થયા તારા તારું કઈ ગોઠવાતું નથી.
અરે બાપા આજુ પેલા ભાઈ હું હાળે આવી છે ને, ગમે એમ ગોઠવી નાખીશ.
ના હો, મારે જોઈએ જ નહીં હો, મારે મારે જોઈએ જ નહીં.
તો બાપા બીજી તમે ગોતી નથી દેતા.
પણ ગોતી તો કઈ કામ ધંધો કઈ તો ગોતવું ને.
અરે બાપા મારે આ છોકરી હારે પટાવી.
આ છોકરી બાપા હું તો બતાવું કરશે,
અરે બાપા,
મેં ફટાકો મારીને
તો બાપા શું મારે કરવું?
બાપા હમે આવી આવી છોકરી બતાવવાની વાત કરે.
તો બાપા તમે ક્યાં ગોતી દેતા નથી.
થઈ જા થઈ જા થઈ જા, ટાણે બધું થઈ જા. હે અને હવે હે ને તું જા અને ગામ ગામમાં જા અને શાક એક શાક બકાવ લેતા અને વહુ ને રાંધે.
હા તે હારું, હાલો બાપા હું જાઉં છું. અને એમાં ભાભીને કહું રાંધે.
હા હા જોજો, છોડી હારે વાત ન છોટી તો બધાય બગડ્યા, બધાય બગડ્યા ખરા. આ વિનિયાની આ છોકરી બગડશે, પણ હવે આ છોકરીનો ટાટિયો ઘરમાં નહીં રહેવા દઉં. હું પણ ભાભો હો, આ છોકરીને હવે નહીં રોકાવા દઉં. હાલ.
બેન બેન ક્યાં હોઈ ગઈ?
હા રે, તને દેખાતી નથી બેન.
એ કા બેન, કેમ છે તને? હારું છે ને?
હારું હારું હા હો હારું.
હું કે હારું ને? તબિયત પાણી હારા?
હા હા હા
ઘરમાં એકલા ચાલે? માર બનેવી રાખે હે કે નહીં તને?
હા, હવે રાખે છે એવું તેવું.
તને જોઈને લાગતું નથી તને રાખતા હોય. સાચું કે માર બનેવી કેવું રાખે છે?
આ બાપાએ દીધી એટલે ભોગવવું પડે, જોજે.
એવું છે?
હા,
એ તો હું તાર મોઢું જોઈને જ સમજી ગઈ હતી.
હવે જે હોય બેન, રહેવું તો પડશે ને.
તને પણ કઈ વાંધો નથી પડ્યો ને રસ્તામાં?
રસ્તામાં હું વાંધો પડે? આમ કાંઈ વાંધો ન પડ્યો, પણ તારા ગામમાં આવતા જ વાંધો પડી ગયો મને.
લે તો નથી પડ્યું ને રસ્તામાં?
આમ તો મને કાંઈ તકલીફ નથી જરાય, આવવા જવામાં તકલીફ નહીં, પણ તારા ગામના માણા બાપા તું વાત પૂછમાં, જાણે છોકરીઓ ન જોઈને એમ જોતા તા છોકરા. ઈ બધું એ ઠીક, તારો ઓલો દેર છે ને વાંઢો, એ તો આમ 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 જોતો જોતો વાત કરે ને તો આમ હાથ અડાડી અડાડી.
હા હા,
મેં કેટલી વાર કીધું હાથ નહીં અડાડવાનો, પણ માને જ નહીં. ઈ બધું ને મુખ તારો હારો મોટી નોટ છે બાપા, તું કેમ એને હાચું? ઈ કે આવા કપડાં પહેરીને નહીં આવવાનું, ઈ કે મર્યાદાવાળા કપડાં પહેરવાના.
ઈ તો છે જ એવા ગામડાના છે ને બેન, તને ન ખબર હોય.
તું કેમ રહેતી હઈશ આ લોકો હારે? મને તો આજે એક દીમાં કંટાળો આવી ગયો, હવે મારે આટલા દી કેમ જાહે આમાં?
હશે હાલ બેન, હાલ બેસ બેસ, તું ખાટલે બેસ, તું થાકી ગઈ હઈશ, બેસ.
બેન ઈ બધું તો ઠીક, માર જીજુ ક્યાં ગયા?
એક લેતા હશે હટીકા જોરે બેઠા બેઠા
એટલે
પગલા વારે બેઠા હશે, બીજું શું કરે ઈ?
ઈ બધું તો ઠીક, આ તારો દેર તાર હારો તો જીજુ તો હારું રાખે છે ને કે ઈ આમ ઠીકમ ઠીક
તું જોસ તો તને ખબર તો છે ને, ઈ એમ જ છે.
એવું છે?
હા,
એટલે નથી રાખતા હારું, કઈ કેક તો ખબર પડે. આમ ગોળ ગોળ વાત કરતો મને શું ખબર પડે?
ના ના રાખે તો ખરા.
એવું છે એમ ને?
હા,
અને તાર હારો
એની તો તું વાત જ પૂછ માને બાપા.
આખો દી કચકચ કરતો હોય છે. હજી તો હું આવી ને પગ મૂક્યો ને ત્યાં જ ખબર પડી ગઈ, બે ત્રણ મિનિટનું તો લેક્ચર જાળી દીધું મને.
અરે બીડીયું ફૂકી ફૂકીને હું વારી વારીને થાકી જાઉં, દોસ્તો લોહી પી ગયો, શું કરું?
માર જીજુ પીવે છે બીડી?
ના ના, ઈ તો નથી પીતા, પણ આજ પીવે એનો બાપો.
બધાય ઘરમાં આવા ભટકાઈ ગયા છે, કેમ તું રહેતી બાપા? હું તો આવા ઘરમાં ન રહી શકું હો.
બાપુએ કીધું મેં કર્યું, મારે શું કરવાનું?
તારી બધી વાત સાચી હો,
શું કરું બેન, હવે ભટકાઈ જાય એટલે.
પણ ન્યા ક્યાં જગ્યા છે? અહીંયા બેહો ને.
એટલે આ તો પડખે બે હોય દેતા નથી.
ઈ એમ જ છે
છોકરીઓ જોઈ નથી ને તારો દેર ખાટલે બેહી ગયો નથી. આ તારા ગામના બાપા છોકરા તોબા જેવા.
બેન, અમારે એવું જ છે. તું સિટીની રહી, ઈ ગામડાનું, એને ન ખબર પડે મારા બેનને બહુ.
તે હું ગામડામાં બધાય બાયું કે છોકરીઓ જોઈ નથી ને પડખે બેહી ગયા નથી, આવા હોય બધાય હાવ
અમારે આવા કપડા ન પહેરે બેન, તું સમજ નહીં ને.
આવા. એટલે હું આમાં હું વાંધો? આ તાર ઘરે આવી એટલે આટલા પૂરા પહેરીને આવી, બાકી હું તો સોલટી સિવાય પહેરતી જ નથી.
હાલો હવે ઊભા થા, ઊભા. હવે આ મહેમાન આવ્યા છે, કંઈક બકાલું કેવું લેતા આવો. મારી બેન આવી, ખબર નથી પડતી તમને, બેહી જાવ છો તોય. જાઓ હવે બકાલું તો લઈ આવો.
ભાઈ હું નથી જવાનું મારે, એમાં ભાઈ મોકલો તો સારું.
હવે ઊભા થાવ.
લે સારું લઈ આવો, બે હોય દેતી નથી.
આ જાઓ, હાલો. નથી બેહવા દેવું, જાઓ.
તારો દેર ખરો છે કા કે કામ આવે એવો લાગતો નથી, એટલે જ આ આટલા વર્ષે વાંઢો લાગે છે, નહીતર તો નો થઈ ગયું હોય વીસ વર્ષમાં.
ના રે ભાઈ, આ રોટલા જોઈને
કેટલા વર્ષ થયા? ત્રીસ ચાલીસ વર્ષનો નહીં હોય?
કાંઈ નથી કરતો બાપા, ચાલી પચાસ વર્ષનો થયો, શું કરવું મારે?
દેખાય તો ચાલી વર્ષનો લાગે, આનો મેળ પડવાનો નથી.
એ હાહરો એવો ને આ એવો, બાય આખો દી રાંધી રાંધીને ખવડાવે.
આ બધાય મૂકી દેતી હોય તો નોખા કરી દેવાય ને આપણે નોખું રહેવાય, એ ટેસ્ટી ખાઈ પી બસાય.
તારો બનેવી માનવો જ જોઈએ ને, મારે હાલે નહીં, મારે બાપો કે એમ થાય.
ઈ વાંધો પાછો. હાલ આપણે થોડીક હું ફ્રેશ બ્રેશ થઈ જાઉં રૂમમાં અને તું રસોડામાં થોડીક તૈયારી કરતી આવ, તને રંધાવા આવું.
હા હા હાલ.
હાલ. ઈ બધુંય તો ઠીક, પણ આને હું ગોતીશ કેવી રીતે? એક તો આવડું મોટું ગામ છે, મારી આગળ એના નંબર છે પણ લાગતા નથી. ક્યાં હશે આ માહી મારો? મને કેટલા દિવસથી એના વગર ખાવું નથી ભાવતું, નીંદર નથી આવતી, શું કરું મારે? હા, મસ્ત આઈડિયા મારા મગજમાં આવી ગયો. કહું મારા જીજાજીને કે આજ મને વાડી જોવા લઈ જાય, અને જેવી વાડી જોવા લઈ જાય ને આજુબાજુમાં નજરે માર લઉં, અને વાડીએ તો કેટલાય માણા હોય, ઈ બાને કદાચ યાદ મળી જાય, અને ત્યાં જઈને કદાચ ફોન ચાલુ થઈ જાય ને કોક આગળ નંબર મળે તો ફોન કરી લઈશ, ઈ બાને અમારા બેનો મિલાપ થઈ જાય. પણ મારા જીજુ આવે ને તો એને કહું ને વાડી જોવા લઈ જાઓ, ક્યારે આવશે?
આહા. લે, ક્યારે આવી તું?
હાય જીજુ, કેમ છે તમને?
આપણે શું ઉપાધિ હોય?
હું તો ક્યારની તમારી વાટ જોતી હતી, ક્યારે આવે ક્યારે આવે.
કા વળી શું થયું?
હું શું કહેતી, તમારી વાડીમાં શું વાવ્યું છે તમે?
હા બોલ ને. વાડીમાં રીંગણા ને ટમેટા વાવ્યા છે ઘરે.
તો મારે રીંગણા ને ટમેટા ને બધું વાડીએ જોવા જાવું તો હાલો ને લઈ જાવ મને.
હું કરીશ? ઓલા વિનિયન લઈ જાય, એને તાર ભેગી મજા આવશે.
પણ જીજુ એને જ મજા આવે, પણ મને એને ભેગું મજા નથી આવતી, તમે લઈ જાવ ને.
લે, આ તાર બેન આવી, એને લઈ જા.
હે બેન, તું મને વાડીએ લઈ જઈશ?
હું આમાં નવરી થાવ, મારે તો કેટલા કામ છે. એક કામ કર, તું છે ને મારે દેર ભેગી વઈ જા, ઈ તને બધે રખડાવશે.
પણ ઈ જીજુય કહે છે ને તુંય કહેશ,
એ તો આને કહું છું.
માનતી જ નથી.
પણ મને એને ભેગું નથી ગમતું, મારે એને ભેગું નથી જાવું.
તાર જીજાજીને લઈ જાય, એક કામ કરી આવશે તાર ભેગા, જા.
હું થાકી ગયો, હું ક્યાંય નથી જવાનું બાબા, હું હમણાં હોઈ જવાનું.
ઈ તો પહેલેથી ના પાડે, કેમ લઈ જવા? કાંઈ વાંધો નહીં, હવે હું એના ભેગી વહી જઈશ, બીજું હું મારે તો.
જાઓ તે હાલ.
હાલો તો ક્યાં છે હવે જમવાનું થઈ ગયું તો જમીન પછી હું જાઉં.
હા તો વાંધો નહીં, હાલ જમી લે ને પછી તાર જીજાજીને લઈ જા, આવશે ઈ તો ભલે ને કેતા પરાઈને લઈ જાય છે.
હું કાંઈ નથી જવાનું.
હે લઈ જાઓ જીજુ?
એ વાત ખોટી કરી નાખી.
એ માનતા જ નથી, હું આવો.
ઓલો વિનિયો નવરો છે, એના ભેગો જાય તને હું વાંધો છે?
અરે ઈ તો લોહી પી જાય માર બેનનું, એને કઈ નથી મોકલવા ભેગો. લે
તું તું પી જશે એનો કઈ વાંધો છે? ઈ ભલે પીતો.
હવે એ બધાની લપમાં તમે બે હું બાજો છો, શાંતિ રાખો ને.
તારી બેન કરે છે એવું તો નો બાજુ, પણ મારા ભાઈ નું કહે છે.
કઈ કે કઈ કે તું એને,
હું કેવું આમાં એકેમાં ગોગો પડે એમ નથી, બધાય ઘરમાં હરખા છે, તું કેમ આ બધા યાર રહેતી હઈશ બેન?
તું આને જ લઈને જા, વિનિયા ભેગી ન જાતી.
જો મારી બેને કે હાલો ને જીજુ પ્લીઝ હાલો ને, એવું હું કરે,
હું નથી આવવાનો, હું નથી આવવાનો, એ વાત ખોટી. હું નથી આવવાનો, હું થાકી ગયો છું.
શું કરું મારે તો
મારે હોઈ જાવ, મારે કેટલાય કામ છે હજી.
તમારે તો કામ હોય જ, હુઈ જાવું ને બસ, ખાવું ને હુવું, બીજું શું ધંધો છે?
એ મારે હજી સરપંચ પાસે જવું છે, ચૂંટણી ફોર્મ ભરાવવું છે મારે.
હવે આ ચૂંટણી લડવાના, તમે ચૂંટણી લડવાના?
હા હા કાંઈ
હવે આમ નામ તો તમારું કઈ ઘરમાં હાલતું નથી. હવે આ ગામના માણસો હું તમારું માનશે, એટલે આ મત લડવા જઈશ. ના પાડ ના પાડ,
લોહી પી જાય છે, હું કરું હું? તું કઈક કે ને.
આમાં ગાંઠના જાશે, આ બધું વેચવું પડશે. આ નળિયાય તે તાર કાંઈ નહીં વધે.
તું એને વાડીએ જ લઈ જા, અહીંયા કાંઈ ચૂંટણા ફૂટણા નથી કરવાના, તું લઈ જા એને જા.
તું સમજાવતી હોય તો કે આવા ફોર્મ બોમ ન ભરે, આમાં ગાંઠના તૂટે આપણાને ગામમાં નામે જાય.
હવે એ ખુદ સમજતી નથી, મને હું સમજાઈશ?
તમે બે હરખા, તમારા કોણ લપ કરે?
જા જા, ઓલા વિનિયા ભેગી જા, હું વિનિયાને કહી દે આય છે તાર ભેગો.
અરે તો જાવું જ છે વાડી. તમે બે ન આવો તો કાંઈ નહીં, હું વિજ્ઞાન લઈ જાય, વિજ્ઞાન ન આવે તો ટીનિયો ગોતી લે, એને કાંઈ નથી લઈ જાવ.
હા ભાઈ જા જા, આને લેતી જા, ગો જાય ઘરમાં.
હું આ આઈ, તમે બે રહ્યો.
હું તો હું તો જાઉં. જા જા, તું જા ભેગી, એટલે ગો જાય. જા જા, હા હા.
હું તો આ આયેલી, બેહો તમે.
એ વિનુજી ક્યાં વયા ગયા? અહીંયા આવો અહીંયા.
લે મારું કામ પડ્યું, શું કામ પડ્યું હશે? લે
હું તમને શું કહું છું, આ વાડીએ હું વાવ્યું છે તમે?
કયો ને. અરે વાડીએ ઘણું બધું વાયુ છે, ગાજર છે, રીંગણા છે, દૂધી છે.
હું હું ઈ તો બધું ઠીક, મારે છે ને વાડી જોવા જાવ છે, તમે મને લઈ જાઓ.
હાલો હાલો હાલો
મેં તમને કેટલી વાર કીધું કે હાથ નહીં લગાડવાનો એમને.
લે હાલો, તમને હાટો મારી વાડી બતાવો.
તમે કેટલા દીએ નાવશો?
અમારા ગામડામાં આઠ દી નહીં.
આઠ દીએ?
હા,
તો તમે કેદી નાયા હતા છેલ્લી?
હજી આ સો આઠ દી થયા, હવે કાલ નાખ્યું.
આઠ દીએ નાવ?
હા,
અમારે તો ડેલી આખા દીમાં સિટીમાં ત્રણ વાર માળા નાય. અને આ કયો હાબુ વાપરો તમે?
અહીંયા જો કપડા ધોવાનો એનું સાબુ, એમાં નાવાનું હોય.
ઈ ઓલો કાચબા છાપ.
હા
અરે અરે, આ ગામડાના માણા કપડા એમાં ધોવે, વાસણ એ ઉટકે નાય એમાં. તમે આગળ હાલો અને હવે મને અટતા નહીં, બસ બીજું કઈ નહીં, તો જ હું વાળી આવીશ.
હાલો ભાઈ, અમે નાવાનું સાબુ બદલાઈ નાખ્યું, તેમ આપણે બે હારે જ છે ને
હું તમને આ વખતે હાબુ ગિફ્ટમાં મોકલીશ, લક્ષ.
એમ.
હા, ઐશ્વર્યા રાય જેવી સુગંધ આવે.
હા તે સારું, હાલો આપણે મોડું થાય છે.
અરે કેટલી વાર કીધું હાથ નહીં અડાડવાનો, તમે આગળ હાલો.
ચાલો હાલો એકદમ.
કેવો ગંધાય છે, કેવી વાસ આવે છે. આઠ દિયા નાય બાપા, આઠ દિયા નાય અમારા સિટીમાં તો આમ. અને આઠ દિયા નાય, અરે અરે અરે, મને કંઈક થાય છે એ બધું ઠીક. અને આ ગંધારા હારે જ મારે નો ગમે એમ કરીને જોવા જવું પડશે. મારો માહી બિચારો ક્યાં હશે, કઈ સ્થિતિમાં હશે, કેવો મન પ્રેમ કરતો હતો, કેવો રાખતો હતો, ક્યાં હશે એ ભગવાન મળી જાય તો સારું. ગમે એમ કરીને આની ભેગું જાવ તો લઈ જાવ, ક્યાંક વયો જાય.
એ ભાઈ અહીં આવો, તમારું કામ છે ભાઈ.
એ હો. બોલો બોલો.
ભાઈ તમારું ખાસ કામ કરજો, મારું કામ કરશો ને?
કરું જ ને, શું કામ ન કરું? પણ બોલો તો ખરા, હું છે?
અરે ભાઈ તમારી બેન આયા છે ને, એને હારે મારા લગ્નનું કંઈક નક્કી કરો ને.
હા, શરમાતા નથી હું બોલો છો એમ?
કા ભાભી
શરમ છે જરાય કઈ તમને?
હું વાંધો છે ભાભી એમાં?
ક્યાં મારી બેન અને ક્યાં તમે આ અર્પણ ઈ કરે મારી બેન તમારા એ.
અરે ભાભી અહીંયા બધા નક્કી તો ના મારે કરવું, મને બહુ ગમે.
પેલા મોઢું તો અરીસામાં જોઈ આવો તમારું.
અરે ભાભી આપણા ઘરે કાંઈ ઘટતું નથી, તમે બે બેન બે ભાઈઓ,
પણ આને શું દોઈ પીવું ઘટતું નથી તો?
તો તમને ભાઈ હું વાંધો? મારું સારું તો તમને કેમ સારું નથી લાગતું?
મારી બેન અહીંયા એક મિનિટ નો ટકે, મારી ઉપર માછલા ધોવસો ઈ અહીંયા રે.
હા ભાઈ તમે આઈને રહ્યા, તમે વિયા ગયા
મારે ત્યાં મરવું?
એટલે તમારી બેન આવી છે.
મારી બેન નો રે હોય, વાતાય નો કરતા મારી બેન સામે.
અરે ભાઈ
હું છે
ઓ મારો બાપુ આવ્યો.
આ જો બાપુ લોહી પીવે છે.
હું છે વિનિયા?
અરે બાપા તમે મને આજે ઉતર પૂછ્યું,
પણ હવે આમાં પૂછવા જેવું છે? હું રેવા દીધું છે અને હું તો વારે લમણા ઝીક કરે છે.
હું તો મારા ભાઈ એમ કહું છું, એને બેન આવી ગયા છે ને, એને મારે લગ્ન નું કરો ને.
હા, અરે કાંઈક શરમ રાખ, કાંઈક શરમ રાખ વિનિયા, તું તો ગઢો છો પણ સમજો
અરે બાપા આજે સુધી એમ નામ રાખ્યો છે.
આજી હુધીની કે તું બાપાનો હાથ કરે છે.
હા લે
ચૂપ હો બેટા, અહીંયા હવે માંડીને વાત કરો. શું છે?
ઈ બાપુ એમ કે છે કે મારી બેન હારે લગ્ન કરવા છે, એને શરમ થાય બાપુ?
હા હા, હવે એ છોકરી કોલેજ કરેલી છે અને તું તને એ ઊંધો એકડો નથી આવતો ડોબા જેવા.
તો બાપા આજે સુધી મને ગોતી દીધું જ નહીં.
પણ આમાં ક્યાંથી ગોતી દઉં? કાંઈ કામ ધંધો કરતો તને ગોતી દઉં ને.
નહીં બાપા, મારે એ છોકરી જોડે એક ટાંટિયો ભાંગી નાખે હવે. આના બાપાને હવે.
આ મારા હમું થાય છે? એ છોકરીના સંસ્કાર તો આપણા ઘરમાં નો શોભા ડોબા કેટલી એક દીધી હોય ને
હા, અરે બાપા એ શીખી જાય છે, મારે એ જ જોઈએ છે.
ઈ જ જોઈશ.
હા
નક્કી મારો વિનિયો બગડ્યો હો. હવે એમ કર,
બાપા, તમે આજે સુધી બગાડ્યો લખો, હું કીધું સુધરી ગયો, તમે મને શિખામણ દીધી હારી.
હા હું શિખામણ દઉં,
લગા કેટલા ઠેકાણા માંગા, તમે ક્યાંય ખાવા દીધું?
પણ આમાં ઠેકાણું મારે ક્યાં પાડવું? આપણો ઓલો મોટો જો રાત દિવસ ખેતી કામ કરે છે, તો કાંઈ કરતો નથી ડોબા જેવા.
સામેથી છોકરી છે તોય ના પડે, તોય ના પાડતા લે.
ના રે ના બાપુ, ખોટું બોલે છે.
એ ઈ ગમાડે. અને આ આ આપણો ગામડાનો ગોબો અને એ તમારા બે શહેરમાં ભણેલા, એની હેણી કેણી અને આપણો આ ડોબા જેવો કોઈ દી હા પાડે?
નો ગમાડે. હા, કાંઈ નથી કરવું બાપુ, આને કાઢી મૂકો બહાર. આવા લગન કરવા
હવે નહીં સુધરે.
અરે બાપા, આ બાપાને તો
રેવા દ્યો બાપુ, રેવા દ્યો.
ધ્યાન રાખજો હો.
આ બધું શું છે? કોને લઈને આવી આવે?
હું નથી કહેતી બાપુ, જો આ હું છે, તમે જોવો બાપુ, જોવો એકવાર. ના જ પાડી દીધી હું આને, માનવા જોઈ.
હું તને કહેતો હતો ને, જો આમ જો આમ આમ જો,
અરે બાપા, એ બધું શું છે?
ઈ એટલે તો હું તને કહેતો હતો ડોબા જેવા.
અરે બાપા, આ તો હું ક્યારનો તમારે બાજુ, આ કોકને લઈને આવી આવે.
જો વિનિયા, ઓ બેટા, આ કોણ છે?
હા બાપુ, આ શું છે બેન આ બધું?
કાંઈ નથી, એમાં શું હોય?
એ આગી ઊભી રે, આગી ઊભી રે.
હા બાપા, હા લ્યો.
કા બનેવી કેમ છે? હારું ને?
હારું હારું
કોણ છે એટલે? આ અત્યારે હું જેને પ્રેમ કરું છું ને ઈ છે, અને હું લગ્ન આની જ હારે કરવાની છું અને પ્રેમ હું આને જ કરું છું, બાકી કોઈ સાથે હું લગ્ન નહીં કરું.
તો બેન તે બરાબર કર્યું, બહુ મસ્ત ગોઈતો હે હો, બહુ સરસ છે, કાંઈ નો ઘટે, બહુ સરસ છે.
કેવો ઘરવાળો છે? કાંઈ ઘટે નહીં હો.
બેટા, તને ખબર જ હતી કે આ તારો ઘરવાળો છે. હે જોઈ લે વિન્યા, જો જો આમ આમ જો ડાસુ જોઈ.
અરે બાપા, મને તારી માં ખરેખરો વિશ્વાસ હતો.
પણ શેનો વિશ્વાસ ખરેખર? હું તો મારી બેનનો દેર સમજીને વાડીએ ભેગી આવી હતી. આમાં
મુકેશ માહીને ગોતવા કાંઈ હું
થોડી તને પ્રેમ કરું, હું આને જ પ્રેમ કરું છું.
તે મને કીધું તું હાલો વાડીએ જવું છે, એટલે તારે વાડીએ મેં તું મને પ્રેમ કરતી હશો.
વાડીએ જાય એટલે પ્રેમ થોડા કરતા હોય, ઈ તો મને ગોતવા આવી હતી.
એવું મને થોડે, મને એમ તો તું મને પાકો પ્રેમ જ કરે. મેં મારા બાપા હું બાજ્યો, મારી ભાઈ બે બાજ્યો,
તો તારે ન બજાય ને, એટલો તો મૂરખ કહેવાય.
એક મિનિટ એક મિનિટ, આ બાજુ આય, આ બાજુ આય. શેનો લવ, શેનો લવ તારે આને એને લવ એના કરતા વાડીએ બે વીઘા ઘાવ કર ને, લવની હગીની થાતી. હે
પણ એ મને કહેતી હતી ને કે હાલો વાડીએ જવું, ફરવા જવું છે ને.
હવે તારું મોઢું જોયું છે? હાબુથી તો નાઈ છે કાચબા બાબુથી, અને એ લાઈફબોય થી નાવા વાળી છે.
પણ મીઠું મીઠું કેવી ભેલા બોલતી હતી.
એટલે મીઠું બોલે એટલે હું મને તું ગમતો હોઈશ, તું એમ માનતો તો
આ તો
હા,
અને હું તને પ્રેમ કરતી હઈશ. તારું મોઢું જોયા અરીસામાં, તું તો મારી પેની બરોબર નથી.
પણ તું તો મને બહુ ગમે.
ઈ તો તને તો ગમતી, તને શું બીજા ચાર નહીં ગમતી? એટલે હું મન તું ગમતો હોય, મન કોઈ નહીં ગમતું.
મને ગમે હે તો
શું
હું વાત કરે છે બેન, આમ જો
મને ગમે હે.
અરે હું બોલ્યા તમે?
સમજાય તારા ઘરવાળાને.
આ બધા ભાઈઓ હરખા છે બાપા, હવે તમે કઈ કયો એને.
શું વિન્યા, તું જો અને આ ભાઈ જો, આમ જો કાંઈક ફરક જો. હે ભાઈ, તમે શું કરો? હે સિંગિંગ કરું છું.
એ વળી હું
ઈ વળી
સિંગિંગ એટલે ગાવાનું. અને આમ જો આખા ગુજરાતમાં ગુંજતું નામ છે આનું, મુકેશ માહી.
કરો.
એકવાર YouTube ની અંદર ખાલી સર્ચ મારીને જો દૂર દૂર લગી, અને એકવાર ગીત ગાઈને તો તમને એવી મોજ આવે, એવી મોજ આવે કે વાત જ પૂછો માં.
હા,
હુઈ જાવ તમે ન્યા ને ન્યા.
હવે હો બોલો ને રાગડા તાણે ઈ
એને રાગડા ટાણે નો કહેવાય, એને ગીત ગાયું કહેવાય.
બાપુ
ઓ બટા, આ તમારી બેનને કાંઈક સમજાવો કે આમ આમ હાથ કરશે એમ હાથ ન કરાય.
પણ બાપુ ઈ ગાતા હોય ને તમને નો ખબર પડે, એ તમે ખાલી ઈ કે ની સાંભળો ને બાપુ, તમે ખબર પડે ને.
હે બેન, હું આવી અસલ હિરોઈન જેવી એક્ટર અને આ ગાયક કલાકાર, અમાર બેન જોડી નથી.
બહુ મસ્તીની છે હવે આને.
હું નામ કીધું?
મુકેશ માહી YouTube માં ગુંજતું નામ છે,
બાપા આ નામ તો મેં ઘણી ફેરે સાંભળેલું છે.
હમ
સાંભળ્યું છે ને YouTube માં?
હા
આ ઈ આ પોતે.
હવે એ બેટા તે સાંભળ્યું હોય તો આપણા વિજ્ઞાન આ સોરી વરે. હવે આ ડોબાને સમજાય અને આ હાટું તો ડખો ઘરમાં કર્યો ને મને મારવા દો.
નો વરે હવે હેલા બાપા મારો દોયડો તો હે
હા હા.
હશે બાપા, ભૂલ થઈ ગઈ બાપા.
અરે બાપુને માર્યા.
અમર કે ગમે લગ્ન કરાવો બાપા.
હાલી હું નીકળો છો.
હવે તે મને કે લગ્ન તો કરાવો બાપા.
અને ઈ વિચાર નહીં કર્યો આ ચાલી વરનો હું વી વરની, હું તારી હારે આવું તો હું તારી બેબી જેવી લાગુ. હમ.
જો તો ખરી.
મને હાલો વાડીએ વાડીએ મને હાલો ફરવા જવું છે. ત્યારે ખરા ખરું બોલતી હતી.
હવે બેન, હવે આ તારા ઘરનો તો ડ્રામો પૂરો જ નહીં થાય. મારે પપ્પાને ને બધાને મળાવો છે આજે જ મુકેશને, એટલે હું આને લઈને જાઉં છું, બરોબર?
હા બેન, કાંઈ વાંધો નહીં.
અને પછી હું નિરાંતે આવીશ, ત્યાં લગીનમાં બધાને સીધા કરી રાખજે. હાલ મુકેશ, બાય
હા.
આને લેતી જા, આને લેતી જા.
બાય.
જો.
હવે તો મારા લગ્ન ક્યાંક કરાવો, હું તમને પગે લાગુ છું.
જો ભાઈ, તે આ છોકરી હાટુ ઘરમાં કજિયો કર્યો, હે, એ બધું જવા દે, પણ જો એ છોકરી જો, અને હવે હે ને જે થયું ઈ એને એને ગોતી લીધો, હે. હવે તું હે ને તારું ક્યાંક ગોઠવાઈ જાહે, શાંતિ રાખ, કામ ધંધી ના કરજો. અને ભાઈ મોટા, તું પણ આને કંઈક શીખવાડજે, કામ કરાઈજે, તો કોક છોકરી ઘરમાં આવશે અને ડાયો થઈને રહેજે. અને ઓ બેટા, તમે કંઈક સમજાવજો.
હા બાપુ, હું તો એને કહું જ છું, કહું શાંતિ રાખજો, ગમે ત્યાં તમને ગોતી દઈશું, જેવું મળે એવું.
આ પણ સમજે નહીં, હણે નહીં, ખબર કઈ પડે નહીં, શેઠ લગી ભણે નહીં, અમને કઈ ગણે નહીં, આને મોંઘવારી નડે નહીં, આવા આખા ગામમાં કઈ જડે નહીં.
જો પબ્લિક, આ તમને લાગુ પડે હો. અને આ છે ને, જો તમારા ભાઈની હારી આવે ને તો આવું હે ને ન કરતા, નકર જો આ ઘરમાં જે અમારો ડખો થયો ને એવો તમારા ઘરમાં ડખો થાય હો. એટલે સેટીને રહેજો મારા ભાઈ. અને અમારો વિનિયો તો આખા ગામને નડે છે, તમે ન નડતા હો.